કેવું પડે. પણ બોસ ને ખબર.
હારું તો તમે તમે જ ડોની, તમે જ દાદા હો.
અલા પણ કીધું છે આ તો.
બંધ બંધ થાય ને ભાઈ. એટલે ડોહો એકન છોકરા કરતો છે આ નેહાલ બંધ થાય છે. એટલે ડોહો એકન જે કરતો છે એટલે શું મગન કાકો ઈ પાહો.
ઓવે
ના, ચિંટુ કાકુ.
એટલે આ મગન કાકો છે, શું ચિંટુ કાકો?
મગન કાકો લ્યા, તું એ શું બીજું બીજું બોલ બોલ કરે?
ચિંટુ કાકો કદી જોયા છે આપણા ગામમાં? કોઈ ચિંટુ કાકો તો સીધ નહીં યાર.
તો મારું સડ
એ બંધ પેલી તાજી ને હેડો સળો તું સર પેલા કાળિયન થવા દો એ વાર રાખજી લે.
બોલ્યા. હું તો કાંઈ ખા સડી ગયો.
અરે નેનો છે ને ગમે તે કરે
તમે ચડો, તમે ચડો,
આમ બોસ ને માને જ નહીં આવતો.
જવા દે, ફાલતુ કૂતરો ગણાય એમ તો. હું સડી ગયો હવે પછી તું સડી જા.
જલ્દી કરો.
મારું ઊંચું આ તો શું લે છે?
દાખલું ચડે એવું.
આ તો કશું નહીં, એક ફેરા જેટલું ઊંચું તો કર.
હા
આ દહ મંજિલ આવે આપણે ટોકરી દેખાય એ તો આકાશની ઊંચો અમે ચડી ગયા.
હા, હું બે સડી ગયા. તારા કોણ આ તો આટલું નહીં સડી ગયા છો.
ઠીક છે, આ તો તારી કહેવાનું
હું પહેલી પહેલી ફેર આયા જ છું.
એટલે આ તું પેલી ફેરા અનુભવ થઈ જાય ને પછી તો આ બિલ્ડિંગમાં ફિલ્ડિંગ તને કશું ગણાય છે.
હા,
હા જોઈ તને બતાવે તો આ જોઈ આ
આ જો મારા પાસે અસલી દોરો.
બે બે ભાઈ
તાણી
અમે કમાઈ ગયેલા.
હળો વાટો વાટો બોલ.
હું આટલે અંદર.
હું કહું આપણે બીજે રાખીને ને ત્યાં કાઢી એ એ કાઢ્યા કોઈ વાત કહું તું જા પહેલા પછી જઈને અમને હાથ
હા જલ્દી જલ્દી.
આ જઉં જઉં, આ જલ્દી આ. અલા, તારે પેલો બેઠો પેલો દોહો મારો ઓળખો વહી જાતો જ નહીં કોઈ. રાતની દાડો વહી વહી પડ્યો રહે, મરી જાય ને તો સારું. તો હું જો હવે કેવું પડશે એ ભાઈ કે
એટલે આ પેલો ચીટલે જોઈ લે કાળી છે
હા, કેટલી વાર કરે?
એટલે આવી ગઈ
લા, પેલું ડૂહું ફરે છે.
તું લે
તે શોખ કરતું કે
હવે કરશું લે.
હેડો હેડો, જો હમણાં
આમ ચી મકા તાજી નહીં બહાર પાડો
આપણે જલ્દી હેડો.
એ લાગી. હવે તો ખુલ્લા પછી જો હમણાં નહીં તાકું.
ચમ બે ફોન થઈ ગયો શું?
ના ના, હાથો છે પણ અમે હું જાલ જાતો ને તારે એને તાકતો જ નતો. એમના મોમ મોમ કહી જાય.
એટલે આ તો જ્ઞાન ગયું છે.
ત્યાં નહીં ગયું છે.
રાત ચેટલા આ તો બાર વાગ્યા તા જોઈ લે બાર વાગ્યા કે નહીં વાગ્યા?
હા, મારું શું રાત્રે તારા હોય જ પાવ ઘરે
હેડો જલ્દી હેડો.
માં જલ્દી લાવો. મેં જોઈ જો ઉડી
એટલે હેડો એટલે કૂતરું ચો ત્યાં કઈ છે તું?
ગયો તો નહીં કાલશે તો
એટલે એ આ તો હું કઈ જ નહીં.
ના નહીં નહીં લાગતું હું મેં તો ખાટો વધે
એટલે
લાગે લે.
પેલું બેઠું હમણાં ફરતું જ મારું શું હવે બેઠું છે મગનનું.
તું જા પાપડે લેબડા છે
હું હું એનું ધ્યાન સરકાવ, તમે સોચશો
હોવે, પણ આ કૂતરું કોઈ ખેલતો નહીં બગાડે ને.
એ એ હંતાઈ જગ્યા લે ઓય અંદર આનું.
ના બગાડે. હું સૌ હું સૌ
હજી કાળિયા હાટી.
એટલે આ મગન કાકા, તમે શું આખો દાડો રાતની દાડો જાગી ઊંઘતા છો ને તમને ઊંઘ નહીં આવતી? તું શું થાય કરણે ના આવું કોઈ કેમ આવ્યો? ના આવું તમે તો એટલા પૂછો છો કદી આવું ના હું. એટલે પણ તું ચીન ના આવ્યો? ઓગણ તું ચીન ના આવ્યો? ઈ તો મને પેલા ને મેલ્યો. કોને મેલ્યો? મગન કાકા ઊંઘવા દેજો અને તમે જે કામે રાખશે ને એને મેલ્યો કે મગન કાકા ઊંઘવા દેજો ને તમે હો રાખો. ઊંઘો તમે, હું હો રાખું. ના માને ઊંઘ એટલે આ નહીં ઊંઘું, એટલે ઊંઘો, હું હો રાખું, માર પર વિશ્વાસ નહીં. હારું, હું કહી દઉં, તું હો રાખવું પડશે. હો, આ હો રાખું. અલ્યા તારી માર પેલા ક્યાં જવું પડશે? આ તો મગજ તું ઊંઘી છું. હવે પેલા ઘણી વાર રહ્યા દઉં પછી કહેતા આવું લૂંટી નાખો હવે તો.
એટલે પેલો કરણ આ કાળિયો મારો ઓળખી પેલા ડોહાંગો કૂતરું ડોહો ઊંઘી ગયો.
ઓવે
કોઈ હીરો એકલો તો ચોરી નહીં જતો ને?
હા
એટલે હડી ત્યાં આપણે ચાલ હાથમાં આવશે જ કે હવે ડોહો ઊંઘી ગયો છે.
એ જાણે હશે લે, જલ્દી કર એંકી.
એટલે આમ એટલે આ તો કઈ ઊંઘી ગયો.
અરે એ ઊંઘી ગયા.
તો આપણે શું, આપણે તો પૈસા લૂંટવા છે કોમ.
હા પૈસા હવે કોમ છે આપણે તો.
આ નોમ પડશે તો કાયાનું પડશે, આપણું શું ન પડી જઈએ.
હા આપણે જો પડે. અરે જલ્દી ફેરીને જતા રહે.
એટલે આ ઊંઘી ગયો છે ડોહો.
એટલે મને તમે ઊંઘી તો હું હો રાખું, જલ્દી કરો જલ્દી.
આ તો પૈસા ચોખા
પૈસા જો પડે.
પૈસા ગોતો તમે ગોતો, હું હો રાખું.
ગોતવા પડે છે.
ઓય ઓય હવે એટલે આ તો પાણી છે.
એટલે પાણી છે તો પૈસા ચું મળ્યા ડોહો એ.
એટલે મારે કે મોનો આપણે પૈસા
હવે ઉઠી જાય ને તો આપણું પત્તર રગડી જાય આમાં.
આપણે પૈસા નહીં ચોરવા.
તો એટલે સોપડી ના છોડે આપણે, કદી ચૂકી ના ખબર, સોપડી ના છોડે.
સોપડીઓ ને પૈસા. હા તો આપણે પૈસા ચોરવાડો.
યા આ તો
એટલે અગરબત્તી કરવાના આ ને
લે
એટલે જેવું મન બહાર તો નહીં પૈસા
લે લે લે, હવે કદી ત્યાં પૈસા નહીં લે.
હું મોન બહાર નતો છું.
પૈસા દઈ લ્યા.
એ ભગવાન માની શું
જોજો
લે, એ આ તો ચાજી ના થાય.
મારા ગયો
લે આ તો જાગી જાય.
એટલે પૈસા
કઈ
લે એ પૈસા નહીં લે, સક્સ તાર ના જાય લે.
કોઈ નતું જ નહીં.
એ પૈસા ચોરવાનું એટલે ઈશા લે એકલા
લ્યા આ
હું ના થઈ જાય એ પૈસા બહુ મને લાગે નાટક કરે છે.
હો વાળા. ઓએ.
જોઈ આપણે બીજું કોઈ લેવું
બસો નોટ તો પડી.
એટલે ભિખારી એવું ના લેવાય.
એટલે ચાલે, તું તો એમ ખાવા ખાલી હેડો ને.
હવે બસો રૂપિયા હવે આપણે આ પૈસા તારા લે છે ને તને હાલ હાલ દઉં એટલે ભાઈ લે ખબર તારી તને નહીં મળી પાવ.
હવે હું ના લઈશ. આ તો એ તો કરી દો.
લે પણ હવે શું હવે લાય તો ઊંચી જેડું
એટલે જલ્દી તો જલ્દી.
આમાં પૈસા કીધા મેલ દો.
એ કેટલા ખબર હે? પચાસ હજાર થી પાવ.
પચાસ હજાર. હાય હાય.
અરે મને લાગે બે લાખ ઉપર નહીં તો હવે મને તારા પર શક કરશી તો હેરા
હા, શું કરી?
શક કરશી મને ખબર. તું તું પસાય તું
તું તું આય રે.
હા હા, હું જાઉં જાઉં.
જા તું જા. હાલો આપણે
આપણે હેડો હવે એનો જોડે ને એટલે હીરો જ પાછા હેડો જલ્દી.
ના ફસાય લે આવી માહિતી રીતે ખબર હે.
એટલે તારી આ તો હજી કૂઠું નહીં બેહી રહ્યા હતા. એટલે એ એટલે આટલી બધી મોસી ચમ કરી? એ મોસની મન શિકાર હું હું તો કોઈ મોસની વાત સમજુ. એટલે પણ મોસી કરી મચ્છર કરી. હું શું કરું? લાવ પંખો. એટલે પણ પંખો લેવાના પૈસા ચોઈ માર પાસે. તો હું શું કરું? એ તો હું હો રાખવા આવ્યો એટલું ઓછું. એટલે પણ માર પંખો લાવવાના પૈસા નહીં, તું આલી પૈસા? હું જોઉં કમાવું. એટલે આ આ ચેન હોનાની આલકી. આ ચેન તો મારી છે. એટલે ચેન આલકી, ચેન મારી શું ચેન ના મળે? હા, તો તને હું હોય તો બેઠો. એટલે ઓય કણ હલકું હલકું ચમ લાગે? એ તો મન નહીં, માર પૈસા દી ગયા. લે, આ તો વીસ રૂપિયા છે. હાથ બોલ, તું નહીં ને? અલે હું નહીં સોય, જો ચેક કરી લો. લે, તું ચેક કરવા દે. ઈ પૈસા દી લે મારા. તું નહીં સોરે?
હા,
હાચું બોલ. હાચું કહું, માર ઘરે છો ગન. તું કોની ચોરી ગયું? મન શિકાર હું હોર નહીં રાખતો. એ તો તમે પાડી ના છો વચમાં. અલા હમણાં તો હું ઊંઘ્યો તો તાર તો મારા પાસે હતા પૈસા. તો તમે કો મારા પાસે પૈસા હતા ને કે તમે કો પૈસા લાવ, પંખો લાવવા પૈસા નહીં? એટલે પૈસા હતા મારા પાસે તો તમે હાલ ના પાતા જ મી હોય, મને ખબર છે. એટલે હતા પૈસા વીસ રૂપિયા જ વધ્યા હી.
હજી તો
તો હજી તો પાડી ના આયા છો આવતે. એટલે પાણી નહીં આવે. લે, તારી ઉપાધિ કરી છે ને. એટલે માર પાંચ વર્ષની મહેનત હતી એની પાંચ લાખ રૂપિયા હતા. હવે માર ડોશીને જઈને શું કહે, હું આ વીસ રૂપિયા વધ્યા. હું શું કરું કહેજો? આ વીસ રૂપિયા જઈને આવી ગયો. એટલે આ વીસ રૂપિયા જઈને માર ડોશીને આવ્યો તો હમણાં મને ધોકો લઈને આવે પડશે. લે, અને હું શું કરું? હું તો વાટની વરા છે એટલું હશે અને માર પર શક કરો. એટલે હવે શું કરું તાણે? એટલે હવે મારે પોલીસ કેસ જ કરવો પડશે. એટલે પોલીસ કેસ ના કરે, ગોઠના પોલીસ વાળા લાખ રૂપિયા લઈ રહી ના કરશે. આપણા ગામના આગેવાન નહીં, આગેવાન અઠીલો કાકો એમ પાસે જો.
નહીં.
હા, હવે અઠીલા કાકા પાસે મારે જવું જ પડશે. હવે તાણી એમ પાસે જો. હમણાં જુ લે, બધું પટી જાય ને હવે મારે એટલે જુ. અલા શું ઈ તો મેલી જતા રહો. એટલે પણ હોર પૂરા રાખીએ. હોર તો કહેવાનું તો કે માર પાંચ પાંચ લાખ રૂપિયા ખોવાઈ ગયા. એટલે તું પાંચ રૂપિયા કેમ બોલી? પાંચ લાખ ખોવાઈ જાય મારા. અલા ભૂલી ગયો તો. એટલે હવે મારે જવું જ પડશે તાણી આગળ ભાઈ. હેડો, હું એ આવું તાણી.
હા, મારું chehar Raj group aghar. હા.